વડોદરા શહેરમાં ચોરીના બનાવો ખૂબ જ વધી ગયા છે. પોલીસની નાઇટ પેટ્રોલિંગ સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે ફતેગંજ વિસ્તારમાં આવેલી વિષ્ણુકૃપા સોસાયટીમાં ચોરીનો બનાવ બન્યો હતો. વિષ્ણુકૃપા સોસાયટીમાં રહેતા રાજેશભાઈ પરદેશીના ઘરમાં ચોરી કરી ચોરો ફરાર થયા હતા. ચોરો ઇકો કાર લઈને ચોરી કરવા માટે આવ્યા હતા. મહત્વની વાત એ છે કે રાજેશભાઈ પરદેશીના ઘરમાં ગત 27મી જાન્યુઆરીએ તેમના પુત્ર ચિરાગ પરદેશીના લગ્ન થયા હતા. લગ્નને ગતરોજ એક મહિનો જ થયો હતો અને ચોરો દુલ્હનના તમામ દાગીના અને કપડાં લઈને ફરાર થઈ ગયા હતા. સાથે જ તે જ સોસાયટીમાં રહેતા ભાવિન રાણાની બાઇક પણ ચોરી થઈ ગઈ હતી. ચોરીનો બનાવ સંદર્ભે ફતેગંજ પોલીસે ફરિયાદ નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ જે અમારે 26 નંબરમાં રહું છું. અમારા વહુને હમણાં જ એક મહિના પહેલાં જ લગ્ન થયા છે. ગઈ 27 તારીખે લગ્ન થયા અને આજે એક મહિનો થયો.
હમ.
તો આ જે વહુનો દાગીના હતા અને જે બધા નવા કપડાં, સાડીઓ, જે કંઈ હતું બધું સામાન એમનો બધો ટોટલ જે એમની પાસે જે પૈસા ભેગા થયેલા હતા એ બધા લઈ ગયા છે અને ઘણો બધો સામાન તો લઈ ગયા છે. એટલે હજી અમને પણ પોતાને પણ હજી અમુક સામાન તો ખબર નથી, પણ છે તો ખરું.
દાગીના વાગીના પોલીસ કમ્પ્લેન કરી તમે?
હા, દાગીના છે. પોલીસ કમ્પ્લેન કરી દીધી છે.
શું નામ આપનું?
રાજેશ પરદેશી.
આમાં છે ને સાહેબ, અમે બાજુના બિલ્ડિંગમાં અમે લોકોએ કેમેરા ચેક કર્યા અને કેમેરા ચેક કર્યા એમાં એવું દેખાઈ આવે છે સ્પષ્ટ કે એક ઇકો ગાડી આવી અને ઇકો ગાડીમાંથી અગાઉ પહેલાં 2:36 ચાર જણા આવે છે, એક લેડીઝ હોય છે અને ત્રણ જેન્ટ્સ હોય છે. એ લોકો અંદર આવે છે, અમારી સોસાયટીમાં ઘૂસે છે. પછી 5:30ની વચ્ચે ઇકો ગાડી આવે છે, એમાં ત્રણ જણ હોય છે, એક ડ્રાઈવર હોય છે બેસેલો અને બે જણા અમારી સોસાયટીમાં અંદર ઘૂસે છે અને પછી સામાન જે ચોરેલો છે દોડતા દોડતા આવીને એ ગાડીમાં મૂકે છે. અને પછી અમારી બાજુમાં જે બાઇક પડી હતી એ બાઇક બી ખોલી એ લોકોએ અને બાઇક અમારા સોસાયટીમાંથી બહાર લઈ ગયા અને બાઇકમાંથી એ લોકોએ સામાન બધો જે મૂકેલો અંદરથી કાઢેલો એ મૂકી અને જે ભાઈ મૂક્યા બાઇક, જે ઇકો ગાડીમાં જેમણે સામાન મૂક્યો ને એ બાઇક પછી ચેન્જ કરી લીધી, બેઉ જણે અદલા બદલી કરી લીધી માણસોએ. બાઇક જે લઈને આવ્યો હતો ને એ ઇકોમાં બેસીને ગયો અને જે બીજો જે ભાઈ હતો એ બાઇક લઈને બીજી સાઈડ જતો રહ્યો અને ઇકો લઈને આમ જતા રહ્યા.
કેટલા વાગ્યાનો બનાવ?
આ સવારે લગભગ 5:30થી 6:30 6ની વચ્ચે થયું છે આ બનાવ. પણ એ લોકો ચોર તો રાતે 2 વાગ્યાના 2:30 વાગ્યાના અંદર ઘૂસેલા બતાવે છે. અમે સીસીટીવી ફૂટેજમાં જોયું તો અમને ત્યાંથી જાણવા મળ્યું કે આવી રીતે એ લોકો 2:30 વાગ્યાના અંદર ઘૂસ્યા છે.
પોલીસ કમ્પ્લેન કરી?
પોલીસ કમ્પ્લેન કરી છે અને પોલીસમાં આવ્યા હતા અમારી સાથે, એમણે બી સીસીટીવી ફૂટેજ ચેક કર્યા છે. પણ એ જે ઇકો ગાડી જે હતી ગ્રે કલરની, એ લોકોએ પણ એવું મેડમનું એવું કહેવું છે કે આ ઇકો ગાડીવાળાએ પણ બહુ આતંક મચાવ્યો છે બરોડા શહેરમાં, બહુ ચોરી કરી છે.